નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગામી રામનવમી અને મહાવીર જયંતિ તથા રમજાન ઇદ અનુસંધાને સુરત રેલવે સ્ટેશન ખાતે સ્નીફર ડોગ ટ્રેક દ્વારા ચેકિંગ કરતી જીઆરપી સુરત. ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિર્દેશક પરીક્ષિતા રાઠોડ સાહેબ, અમદાવાદ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારી સાહેબ, પશ્ચિમ રેલવે વડોદરા નાઓએ આગામી રામનવમી અને મહાવીર જયંતિ તથા રમજાન ઈદ અનુસંધાને જરૂરી તકેદારી ચેકિંગ રાખવા તથા રેલવેમાં ટ્રેન મારફતે માદક પદાર્થો હેરાફેરી ન થાય તે અંગે તથા હાલના પ્રવર્તમાન સંજોગોને ધ્યાનમાં રાખી જરૂરી તકેદારી ચેકિંગ રાખવા ખાસ સૂચનાઓ આપવામાં આવેલ આધારે નાયબ પોલીસ અધિક્ષક ડી.એચ. ગૌર, પશ્ચિમ રેલવે સુરત વિભાગ સુરત નાઓના સીધા માર્ગદર્શનને સૂચના મુજબ police inspector HD. Vyas, Surat railway police station તથા અન્ય પોલીસ અધિકારીઓ, કર્મચારીઓએ એસઓજી તેમજ સ્નીફર ડોગ ટ્રેક હેન્ડલર સાથે ઉપસ્થિત રહી તારીખ 28મી માર્ચ 2025ના કલાક 9થી કલાક 10 સુધી સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં સ્નીફર ટ્રેક ડોગ દ્વારા ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સદર ચેકિંગ દરમિયાન સુરત રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી ટ્રેન નંબર 12755 કાકીનાડા ભાવનગર એક્સપ્રેસ ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલસામાનનું ઝીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવેલ અને સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપર તથા પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના વગેરે જગ્યાઓએ સઘન ચેકિંગ કાર્યવાહી કરાવવી જરૂરી તકેદારી રાખવામાં આવેલ અને ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ કે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવેલ નથી. Reporter Rajbhai Sukhadiya, News7India.